તો અમદાવાદમાં સ્કૂલોને ધમકી મુદ્દે મોટો ખુલાસો થયો છે. ISI દ્વારા ચૂંટણીમાં ભય ફેલાવવા આ મેલ કરવામાં આવ્યા હતા. બોમ્બની અફવાના ઈમેલમાં આઈએસઆઈની સંડોવણી ખુલી છે. દિલ્હી અને અમદાવાદની સ્કૂલોને એક જ વ્યક્તિએ ધમકી આપી હતી. વર્ચ્યુઅલ આઈડીથી મેલ મોકલ્યાનો ખુલાસો થયો છે. આઈએસઆઈના તૌહીદ લિયાકતના નામે આઈડી બનાવી મેલ કરવામાં આવ્યા. જિગ્નેશ અમારી સાથે જોડાઈ ગયા છે. જિગ્નેશ, અગાઉ દિલ્હીની સ્કૂલોમાં અને ત્યારબાદ મતદાનના એક દિવસ પહેલા અમદાવાદની ગ્રામ્ય અને શહેરી વિસ્તારની સ્કૂલોને જે મેલ મળ્યા હતા તે મુદ્દે શું ખુલાસો થયો છે હાલમાં?
આવે તો દિલ્હી અને સાથે સાથે અમદાવાદમાં મતદાનના એક દિવસ પહેલા જે મેલ મળ્યા હતા ધમકી ભરેલા, તેમાં સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. જે મામલે ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઇમની તપાસમાં ખુલાસો થયો છે અને તેના તાર પાકિસ્તાન અને સાથે આઈએસઆઈ સુધી જોડાયા છે. જે મેલ કરવામાં આવ્યા હતા તે મેલ પાકિસ્તાનથી થયા હોવાનું સામે આવ્યું છે અને તે મેલ પણ આઈએસઆઈના એક તોહિદ લિયાકતના નામે જે આઈડી બનાવવામાં આવ્યું હતું અને તેના નામે આ મેલ છે તે કરવામાં આવ્યા હતા. પરંતુ મેલ જ્યારે સ્કૂલો સુધી પહોંચ્યા ત્યારે સૌપ્રથમ રશિયન ડોમેનમાંથી તે મેલ થયા હોવાની પ્રાથમિક હકીકત સામે આવી હતી, જેની તપાસ કરતા તેનું આઈડી છે તે પાકિસ્તાન સુધી નીકળ્યું હતું અને પાકિસ્તાનથી બેઠેલા જે એક ઈસમ કે જે તૌહિદ લિયાકત છે તેણે આ તમામ મેલ કર્યા હોવાનું સામે આવ્યું છે. સાથે જ જે મેલ કરવામાં આવ્યા હતા તેનું મેલનું આઈપી એડ્રેસ ફૈઝલાબાદમાં આવેલું આર્મી કેન્ટોનમેન્ટ હતું, એટલે કે પાકિસ્તાનના આર્મી કેન્ટોનમેન્ટમાંથી આ મેલ રિલીઝ કરી અને ન માત્ર અમદાવાદ પરંતુ અમદાવાદ અને દિલ્હીમાં કહી શકાય કે શાંતિ ડોળવાનું અને સાથે મતદાનને અસર થાય તે માટેનું આ ષડયંત્ર હોવાનું પોલીસ માની રહી છે. પોલીસ દ્વારા સત્તાવાર એક વાગે આ અંગે તમામ માહિતી છે તે જાહેર કરવામાં આવશે, પરંતુ પ્રાથમિક તપાસમાં જે મેલ અમદાવાદની સ્કૂલોને મળ્યા હતા અને દિલ્હીની સ્કૂલોને મળ્યા હતા તેની પાછળ એક જ વ્યક્તિ જવાબદાર છે અને તેણે જ રશિયન ડોમેનમાંથી આ મેલ મોકલ્યા હતા અને શાંતિ ડોળાય તથા મતદાન ઓછું થાય તે માટેના પ્રયાસ હોવાનું પોલીસ માની રહી છે.
આભાર જિગ્નેશ તમામ વિગતો માટે.